સમી તાલુકાના મામદપુરા ગામ ખાતે મામદપુરા યુવક મંડળ દ્વારા વરાણા ખોડિયાર ધામના મેળાને લઈને સેવા કેમ્પ શરૂ કરવામાં આવેલ. પાટણ જિલ્લાના સમી તાલુકાના વરાણા ખોડિયાર માતાજીના મંદિરે ચાલતા મેળાને લઈને મામદપુરા ગામ ખાતે મામદપુરા યુવક મંડળ દ્વારા સેવા કેમ્પ શરૂ કરવામાં આવે. કેમ્પની અંદર ભાવિક ભક્તો માટે સરસ મજાની રહેવાની વ્યવસ્થા અને ચા પાણી, નાસ્તો, નાવા ધોવાની વ્યવસ્થા કરવામાં આવી. આ કેમ્પના આયોજકોમાં સરપંચ સાધુ સીતારામભાઈ અને ચેરમેન શ્રી મનુજી ઠાકોર, કાળુજી ઠાકોર, બાવાજી ઠાકોર અને બેચરજી ઠાકોર. મામદપુરા યુવક મંડળ દ્વારા સરસ મજાનું આયોજન કરી માં ખોડિયારના દર્શન દેતા તમામ ભાવિક ભક્તો માટે કેમ્પ શરૂ કરવામાં આવ્યો.
મહમ્મદપુરા બાસપા યુવક મંડળ. આપણે કેમ્પમાં સાત વર્ષથી અમે કેમ્પ કરીએ છીએ. આઠમું વર્ષ છીએ અમારે. અમારે ગામની વસ્તી બધું ઘણું ઘણું આપે છે ને ઘણી સેવા આપે. એ કે કરો. અમે અમારે કેમ્પમાં ખમણ, પૌવા, ગોટા એવું બધું અમે રાખેલું.
રાતે બાતે એવું રાતે એવું રાખે.
રાતે
કેટલા લોકો દિવસની અંદર?
હા, લો.
અમારે દિવસને ઓછામાં ઓછી દસ હજાર જેવી વસ્તી તો આવતી.
હા, રોજ રોજ જાય આવે બે.
રોજને અમારે દસ હજાર લીસ વપરાય.
કેવો આનંદ થાય?
બહુ મજા આવે અમને.
મોજ તમે જુઓ ને હમણાં મોજ.
અમારે તો વસ્તી,
એટલે આ
લાભે એટલું થાય,
હા હા, અમારે
મારો એટલો મોજ જેવી આવે
લાભે સારો થાય, સેવા કરાય એટલે.
તો કે હે ગામ લોકો, તમે ત્યાં વાપરો, અમે આપવામાં તૈયાર છીએ.
હમ.
છે.
મારું નામ સાધુ સીતારામ.
સરપંચ છે દેવસીભાઈ ઠાકોર, ઉપસરપંચ.
સરપંચ.
અમારા ગામમાં જબર હેડે છે અત્યારે, મજા આવે છે. આ જો તમે મોજ કરે છે વસ્તી અને મજા કરે છે. સાત વર્ષથી અમને જબરદસ્ત હેડે, રોજ રોજ મજા આવે છે. ના ટ્રેક્ટર વાળા બધા મજા કરે.
શું શું સુવિધાઓ છે તમારા કેમ્પ?
અમારા સુવિધા કેમ્પમાં બધું ભજીયા સાથે ભજીયા, કોઈ ચા પાણી નાસ્તો શરબત હાથનું રાખીએ, આ બધું રાખીએ ખાવા પીવા. સાંજે નાસ્તો ભજીયા બનાવીએ.
કેટલા વર્ષથી?
સાત વર્ષથી. હા, મજા કરે વસ્તી.